સંગીત રેકોર્ડિંગ સ્ટુડિયો ગોધરા, પીપી બારિયા. અને તારે બોલવાના છે ભાઈ? મિત્રો.
તો હેલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં છે? હું પણ મજામાં છું. બધાને નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો બધાને સવાર સવારમાં ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય બજરંગબલી. મિત્રો, અત્યારે વાગ્યા છે 8 વાગ્યા છે અને તમે જોઈ શકો છો આપણું એ Ganesh Music sound band, જેને પણ લગ્નમાં જો જરૂર હોય નોતર માટે તો બિલકુલ વ્યાજબી ભાવે કરી આપવામાં આવશે. તો થોડા દિવસમાં ભમભમાટીને ઓર્ડર ચાલે છે. ચૈત્રી નવરાત્રિ પૂરી થઈ એટલે હવે ઓર્ડરો ચાલશે. બાકી આપણે આજે જઈ રહ્યા છીએ મિત્રો, બહાર જઈ રહ્યા છીએ, બરાબર છે મિત્રો. આ ભાઈને શું થયું તને? આ જઈએ છીએ અમે બહાર, તમને ત્યાં જઈને બતાવીશ, બરાબર છે? થોડો ઘણો નજારો હો ને, તો બન્યા રહીજો. કેટલી મોજ થાય એ મોબાઈલ કાલે જરા લાય બેસો તો બોલી જા. દોસ્તો, ફાઇનલી આપણે માલુના જંગલમાં અત્યારે છીએ. તો મિત્રો, ગરજ હતી ત્યારે સામેથી આવતી, પિયુ પિયુ કહીને બોલાવતી, બેવફા તારો પ્રેમ નહીં ભૂલું એક પલ, બેવફા તારો પ્રેમ નહીં ભૂલું એક પલ. મિત્રો, આપણે જઈ રહ્યા છીએ ઘોઘંબા તરફ, પણ આગળ તમે કન્ટેન્ટ બન્યા રહેજો અને કેટલી મોજ થાય ગેસ. બાકી ઘોઘંબા જઈ રહ્યા છે કે માલુ જઈ રહ્યા છે કે પછી ખરોડ જઈ રહ્યા છે એ તમને કહીશ, બરાબર? તો મિત્રો, ફાઇનલી આપણે ખરોડ શ્રી સરતર મહારાજને મંદિરે આપણે આવ્યા છીએ. તો મિત્રો, આવી દવા કંઈક છે તો આપણે લો, અમે બતાવો ને, લે અહીંયા તો રે.
કોઈ પણ રોગ મટી જાય છે.
આ ભાઈને તમે શું કહેવાય, ચામડી રોગ જ છે.
ચામડી રોગ.
ચામડી રોગ છે તો મહારાજ લગાડે છે અને લગભગ અડધા કલાકમાં આપણે ફેર જ પડી જાય, બરાબર?
હા, કલાક અડધા કલાકમાં રિઝલ્ટ મળી જાય.
હા, એનું રિઝલ્ટ ગમે એવા રોગ મટી જાય. તો મિત્રો, હું જાતે આવ્યો છું, તમે આવો, ચામડીનો રોગ હોય ગમે તેવું હોય તો મટી જાય છે, કહેવાનો મતલબ.
ખરોડ, હા.
હા,
કોઈ પણ રોગ મટી જશે, ગમે તે રોગ હોય.
કોઈ પણ રોગ મટી જશે. તમે જોઈ શકો છો, હમણાં કલાકમાં અડધા કલાકમાં ફેર પડી જાય, બરાબર?
તો જાતે લગાવે છે અને એવી દવા લેવામાં, આ દવા આપણે લેવા જોઈએ તો આવજો મિત્રો.
હમ.
વેચી કાઢી હોય ને વીચી, તો એને દવા <laughs> એક મિનિટમાં ઉતરી જાય એવી દવા મળે.
હા, તો એક મિનિટમાં ઉતરી જાય. પથરી હોય, ગાંઠ હોય,
પથરી હોય, ગાંઠ હોય, પેટમાં દુખાવો થતો હોય, દવા દવાથી એક નારિયેળમાં સારું થઈ જાય.
આ દવા દુવાથી એક જ નારિયેળ ખાલી ફોડે છે, એક જ સારું થઈ જાય.
તમે જોઈ શકો છો આ મંદિર છે અને પાછલા કેમેરાથી તમને બતાવું છું મેં નજારો.
આ મંદિર છે, પેલું ધજારું.
બાકી આપણે આજે ખરોડ મંદિરે આવીએ છીએ, બરાબર છે.
આ મંદિર છે, આપણે ચાલો દર્શન કરી લઈએ. તમને પણ દર્શન કરાવું બાપા સીતારામનું. જય માતા સીતારામ. તો મિત્રો, આ બાજુ રામાપીરનું માતાજીનું મંદિર છે, અહીંયા તમે જોઈ શકો છો.
મહારાજ છે એમાં આ બધું મંદિર અને એમાં બધા ફોટા, રામદેવ પીર, મહાકાળી માનું બી છે.
મહાકાળી, ગણપતિ, હાથુજી મહારાજ, હનુમાનજી મહારાજ.
હા, મહાકાળીનું, કુંડ કહેવાય ને, કુંડ કહેવાય ને,
હે હા, હવન કુંડ 24 કલાક ચાલુ,
24 કલાક ચાલુ.
24 કલાક ધુમા ચાલુ.
હા, ધૂણો ચાલુ મિત્રો. અને બહાર બહારથી બધા દુખિયારો આવે છે.
ગુરુવારે મળી જાય, ગુરુવારે ઘરે આવવું પડે.
હા, રવિવાર, ગુરુવાર.
હા હા, માતાજી આવો.
હા હા મિત્રો, આ બાજુ તમે જોઈ શકો છો, આ જેને પણ ચામડી રોગની આ બોર્ડ મારી છે, કોઈ પણ બીમારી તમને થતી હોય તો મટી જાય છે.
કોઈ પણ બીમારી.
જોઈ શકો છો, હું જાતે પણ આવ્યો છું, બરાબર છે. તો મિત્રો, તમારે પણ તમે જોઈ શકો છો, ખરજવો કે ગમે તેવી XYZ આપણને બીમારી હમણાં આ જમાનામાં તો કળિયુગમાં તો હોય જ બીમારી, કંઈ ને કંઈ બીમારી લાગુ પડે છે. તો તમે આવો ખરોડ મંદિરે, બરાબર છે.
હા હા હા, સાચી વાત.
મિત્રો, મારે પણ નાળમાં પ્રોબ્લેમ છે થોડી ઘણી, તો દવા લગાડે છે મહારાજ.
હા, આમાં 10-15માં.
તમારે લગાડવી હોય 10-15 મિનિટમાં મટી જાય, મફત લગાડી આલે, બોલો.
હા, લગાડવા માટે તો મફત લગાડી આલે, કોઈ પૈસા નહીં.
હા, પણ આ જે દવા આપણે ખરીદીએ ને એના થોડા ઘણા ચાન્સ થાય ભાઈ, હો.
ચાલુ થઈ જાય. હા હા
અને આપણે ફૂલની ફૂલની પકડી આલો પડે, કેમ કે દવા બહારથી આવે ને અને બિલકુલ ગેરંટી સાથે આવે દવા, બરાબર છે.
હા, ગેરંટી અંગાત
ગેરંટી સાથે, ગેરંટી અંગે તમારે નહીં મટે ને તો
એવું બન્યું જ નહીં હજુ. હો,
એવું બની જ નહીં શકે, નહીં મટે એવું બની જ નહીં શકે. આમ નહીં અમે આવતા હોય.
કે સાચી વાત.
હા, તો આપણે કંઈક આવી દવા કરી છે, બરાબર છે?
હમણાં હરખું થઈ જવાનું.
હા, કમ્પ્લીટ. મિત્રો, તમે આવજો કોક વાર ખરોડ આવો તો, અને કોણ કોણ તમે આ મંદિરે આવો છો એ પણ કોમેન્ટ બોક્સમાં તમે જજો અને કોમેન્ટ કરજો.
હા, અમુક તો ઓળખે જ છે બધા, અમુક તો બધા.
હા, આવો. હા, મહારાજને ઓળખતા હોય તો ખાસ કોમેન્ટ કરજો, બરાબર?
હા, કોમેન્ટ કરશે, ઘણા બધા ઓળખે છે બધા.
હા,
હા, બસ હવે તો તે રીતે સારું થઈ જશે.
ચાલો રેડી મિત્રો, હવે આપણે જવાના છીએ ઘરે. તો મિત્રો ફાઇનલી આપણે જઈ રહ્યા છીએ ગોધરા, બરાબર છે? આજનો બ્લોગ તમને આ શર્ટ એટલો ખાલો બીજો બદલી કાઢ્યો છે. પેલો શર્ટ મિત્રો જાડો હતો એટલે આપણે પાતળો શર્ટ પહેર્યો છે. ગોધરા કેમ જવું? બરાબર બરાબર તો તોપ છે અત્યારે, તમે જોઈ શકો છો, ખતરનાક તોપ છે. તાપમાન વધારે છે પણ આપણે મિત્રો રૂમાલ માથે બાંધી દીધી અને નીકળી પડ્યા છે. ખરેખર મિત્રો 2 વાગ્યા છે પણ કશું વાંધો નહીં. ચાલો ગોધરા જઈએ છીએ, કેમ જઈએ છીએ તમને કહીશ, બરાબર? બન્યા રહેજો.
હે મારા જીવનનું પાંદડું દીધું તે ખતાડી, વેળા જોઈ માં મડડે સડી. હે મારા અંતરની વાત તું તો જાણે મારી.
તો દોસ્તો ફાઇનલી આપણે પીપી બારીયાના સ્ટુડિયોમાં ભાઈ જોરદાર સોંગ ગાય છે.
ભાણપુર ગામમાં આવ્યા માતા, વેળા જોઈ માં વેલા પધારજો.
ભલે ભલે
હે ગરીબની ઝૂંપડીએ આવો મારી માં, ગરીબની ઝૂંપડીએ આવો મારી માં.
માયા છે, ભલે ભલે
હે આજ થોડો આ રૂપિયો
લાય મારી માં,
મારો.
લાય મારી માં. તો દોસ્તો ફાઇનલી આપણે હવે આ ભાઈ સોંગ ગાધું છે અને કોમેન્ટ કરજો તમે કેવું સોંગ છે, બરાબર? શું નામ છે આપણું?
જોગેશ ડામોર,
યોગેશભાઈ. યોગેશભાઈ ડામર. કેવું ગામ?
ભાણપુર.
ભાણપુર ને માતાજીનું સોંગ ગાધું છે. બાકી કોમેન્ટ કરજો, બરાબર છે? Sur Sangeet recording studio Godhra, PP Bariya. અને તમે બોલવાના છો ભાઈ?
નહીં.
બોલો ને. મિત્રો કશું વાંધો નહીં, બન્યા રહીશું બ્લોગ સાથે, આગળ તમને બતાવીશ હું.
ગપુલીમાં આવે ને. દોસ્તો, ફાઇનલી બ્લોગ સાથે જોઈટિંગ રહીજો. ભાઈએ માતાજીનું સોંગ ગાધું, જોરદાર ગાધું. અને હવે આપણે શું ગાવાના છીએ?
આદિવાસી ટીમલી.
આદિવાસી ટીમલી. મિત્રો, આદિવાસી ટીમલી ભાઈ ગાવાના છે. અને આપણા પીપીભાઈ બારિયા, કેમ છો પીપીભાઈ?
બસ મજામાં ભાઈ, મજા મોજ મજા મોજ.
મોજ. આપણા ટીમલી ટાઈગર એવા બે શબ્દ બોલશે આપણી ચેનલ વિશે અને ચાહકો વિશે.
ગુલાબભાઈ ઘણા રેકોર્ડિંગ લઈને આવે છે અને ખૂબ સારા સારા વ્લોગ બનાવે છે. તો આ વ્લોગને ખૂબ આગળ વધારો અને નવું નવું કંઈકનું કંઈક કંઈકનું કંઈક જોતા રહો.
હા, આજે પણ એક કલાકાર સરસ લાયા છે આપણે.
એ બધાને. હા, જોરદાર જોરદાર.
કયું ગામ છે આપણે ભાઈ? ભાણપુર. ભાણપુરથી આપણો કોન્ટેક્ટ કર્યો. પીપીભાઈના સ્ટુડિયો ખબર જ છે, પણ મને કીધું કે ભાઈ ચાલો કઈ આવવાનું છે. મેં કીધું ચાલો રાખી દઈએ પીપીભાઈના સ્ટુડિયોમાં. તો ચાલો ભાઈ ગાવાના છે જોરદાર. ચાલો થોડી ઘણી ઝલક તમને સંભળાવું, બરાબર? કેટલી મોજ થાય, તમે ખાલી બન્યા રહીશું જોઈટિંગ સાથે, બરાબર?
નાના દીકરેનો પ્રેમ, નાના દીકરેનો પ્રેમ, કે કમ છોડી દેહી જાનો, કે કમ ભૂલી જાહે જાનો. ગાંગેડી બજારમાં, ગાંગેડી બજારમાં, જોડે જોડે ફરતા જાનું જોડે. વરજર બજારમાં, વરજર બજારમાં, જોડે જોડે ફરતા જાનો, પ્રેમી વાતો કરતા જાનો. મારું ગામ છે, ઘોર છે, યાદ કરજે જાનુડી, ભૂલે નથી જાનુડી. ઘરનો આગળ ઘોડો છે, ઘરનો આગળ ઘોડો છે, નાની મોટા બેટી ઘોર છે.
ભલે ભલે.
મસ્ત બનીને આવશે બહાર આવે.
હા
હા,
મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે અને ભાઈ ખૂબ ખૂબ મોજ કરીએ ને,
મજા આવી ગઈ.
મજા આવી, મજા એટલે કંઈક મજા અલગ. મિત્રો સપોર્ટ કરજો. બાકી તમને કેવો વિડીયો લાગે એ કોમેન્ટ કરજો. હવે આપણે જઈએ છીએ અને બસ એમ જ નવા નવા કલાકારો આવે છે પીપીભાઈના સ્ટુડિયોમાં, બરાબર છે? તમારે બી આવવું હોય તો કોન્ટેક કરજો, ડાયરેક્ટ પીપીભાઈને કોન્ટેક કરજો. મને ફોન કરો તોય ચાલશે, બરાબર છે? જેને ફોન કરે તને પીપી બારિયાને જાતે ફોન કરો તમે તો ભાઈ ચાલશે.
ગુલાબભાઈને લાવો તો તમને વધારે સપોર્ટ રહે એમ.
હા, જો મેં આવું તો ભાઈ કેમ કે હમણાં ઓનલી ફોર એ હશે ને પ્રોગ્રામો, પછી એક તમને કેમ ભોંજળમાં પડી ગયા છે પાછા.
એટલે ગુલાબભાઈ આવે તો વધારે સપોર્ટ રહે, તમને ગાવામાં હેલ્પ કરે, લખી આલવામાં હેલ્પ કરે, બધી રીતે.
હા, બધી રીતે થોડી ઘણી મેં આપણે જે બને તે હેલ્પ કરીએ, બરાબર? ચાલો મળીએ.
જય માતાજી.
હા.